રતનપર ગ્રામ પંચાયતના સરપંચ, ગામના યુવાનો, ગ્રામજનોનું કલેક્ટરને આવેદન. રતનપરની નવી સોસાયટી વિસ્તારમાં અમુક આફ્રિકન વિદ્યાર્થીઓ દ્વારા ત્રાસદાયક કૃત્યો, નશો કરતા હોવાની વિસ્તૃત રજૂઆતો કરવામાં આવી. અમુક ફિમેલ વિદ્યાર્થી ગેરકાનૂની પ્રવૃત્તિઓ કરી રહી છે. મકાન માલિકોએ મકાન ભાડે આપવા અંગે પોલીસને જાણ કરી નથી. રતનપર ગામમાં નવી સોસાયટી વિસ્તારમાં ઘણા સમયથી આફ્રિકન વિદ્યાર્થીઓ ભાડે મકાન રાખીને વસવાટ કરે છે. તેમના દ્વારા ત્રાસવાદક કૃત્યો કરવામાં આવે છે, જેમ કે ટૂંકા કપડાં પહેરી બહાર શેરીઓમાં આવવું, બહારથી દારૂ અને નશાના અન્ય પદાર્થો જેમ કે ગાંજો, ચરસ લાવી અહીં સેવન કરે છે. રતનપર વાસીઓ સાથે નશામાં દૂત હાલતમાં ઝઘડો કરે છે. કોઈ પણ પ્રકારના સરકારી એગ્રીમેન્ટ વગર ભાડે મકાનમાં રહે છે તથા સરકારશ્રીના મોડલ ટેનન્સી એક્ટ 2021 મુજબ જ્યારે કોઈ વ્યક્તિ વિદેશી લોકોને મકાન ભાડે આપે છે ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની હોય છે, જે એક પણ મકાન માલિકે કરી નથી. આફ્રિકન ફિમેલ વિદ્યાર્થી અહીં રહેણાંક વિસ્તારમાં વેશ્યા પ્રવૃત્તિઓ કરે છે, જે શરમજનક બાબત છે અને રતનપરમાં રહેતા તમામ સમાજ પર ખરાબ અસર પડી રહી છે. આ બાબતે તાત્કાલિક ધોરણે પગલાં લેવા માટે ઉગ્ર માંગણી કરવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.